વ્રજ માં ગોકુળિયું છે ગામ વાલમ ઝુમખડું રે. નંદરાય ગાયો ચરાવા જાય વાલમ ઝુમખડું રે. જશોદા મનમાં મૂંઝાય વાલમ ઝુમખડું રે. નંદરાય ગાયો ચારી આવ્યા વાલમ ઝુમખડું રે. જશોદા કેમ બેઠા ઉદાસ વાલમ ઝુમખડું રે. આપણો કાનો થયો છે મોટો વાલમ ઝુમખડું રે. ક્યાંક કરો સગાઈની વાત વાલમ ઝુમખડું રે. કાનાના માગા લઈને જાવ વાલમ ઝુમખડું રે. જશોદા બરસાનામાં આવ્યા વાલમ ઝુમખડું રે. ભાભી ક્યાં છે મારો ભાઈ વાલમ ઝુમખડું રે. ભાભી મોં મરડીને બોલ્યા વાલમ ઝુમખડું રે. નણદલ સુરે પડ્યા કામ વાલમ ઝુમખડું રે. કાનાના માગા લઈને આવી વાલમ ઝુમખડું રે. તમારી રાધા અમને આપો વાલમ ઝુમખડું રે. તારો કાનો છે બહુ કાળો વાલમ ઝુમખડું રે. મારી રાધા છે રૂપાળી વાલમ ઝુમખડું રે. ઈ તો માખણ ચોરી ખાય વાલમ ઝુમખડું રે. એને કોણ દીકરી દેશે વાલમ ઝુમખડું રે. યશોદા ગોકુળિયામાં આવી વાલમ ઝુમખડું રે. કાનો ગાયો ચારી આવ્યો વાલમ ઝુમખડું રે. માતા કેમ બેઠા ઉદાસ વાલમ ઝુમખડું રે. તારા માગા પાછા આવ્યા વાલમ ઝુમખડું રે. માતા એમાં શું મૂંઝાણા વાલમ ઝુમખડું રે. આપણા કુળમાં ક્યાં છે તાણ વાલમ ઝુમખડું રે. એનું રાધા પાડશું નામ વાલમ ઝુમખડું રે. એમાં રાધા પડી માંદી વાલમ ઝુમખડું રે. સારા વૈદને તેડાવો વાલમ ઝુમખડું રે. વૈદ નાડ તપાસે વાલમ ઝુમખડું રે. આમાં હું કાંઈ ન જાણું વાલમ ઝુમખડું રે.
આખું બરસાના મૂંઝાણું વાલમ ઝુમકડું રે. એમાં ગોપી એક બોલી વાલમ ઝુમકડું રે. આમાં કાનો કંઈક જાણે વાલમ ઝુમકડું રે. રાધાની માં ગોકુળિયામાં આવી વાલમ ઝુમકડું રે. નણદી ક્યાં છે તારો કાન વાલમ ઝુમકડું રે. ભાભી સુરે પડ્યા કામ વાલમ ઝુમકડું રે. મારી રાધા પડી માંદી વાલમ ઝુમકડું રે. એમાં કાનો કંઈક જાણે વાલમ ઝુમકડું રે. કાનો મનમાં હરખાય વાલમ ઝુમકડું રે. એ કેવો આવ્યો આજે લાગ વાલમ ઝુમકડું રે. કાનો બરસાનામાં આવ્યો વાલમ ઝુમકડું રે. રાધાના કાનમાં કંઈ કીધું વાલમ ઝુમકડું રે. રાધા આળસ મરડી ઉઠી વાલમ ઝુમકડું રે. તારી મારી જોડી થઈ ગઈ વાલમ ઝુમકડું રે. આખું બરસાના હરખાણું વાલમ ઝુમકડું રે. મારી રાધા તમને આલી વાલમ ઝુમકડું રે. કાનાના લગનિયા લેવડાવો વાલમ ઝુમકડું રે. રાધાના મંગળિયા ગવડાવો વાલમ ઝુમકડું રે. કાનો ગોકુળ પરણી આવ્યો વાલમ ઝુમકડું રે. બધાએ મોતીડે વધાવ્યો વાલમ ઝુમકડું રે. કાનાના વિવાહ જે કોઈ ગાશે વાલમ ઝુમકડું રે. એનો વ્રજમાં વાસ થાશે વાલમ ઝુમકડું રે. રાધાના વિવાહ જે કોઈ ગાશે વાલમ ઝુમકડું રે. એને યમુના પાન થશે વાલમ ઝુમકડું રે. વ્રજમાં ગોકુળિયું છે ગામ વાલમ ઝુમકડું રે.